શું તમે અને તમારા બાળકો ભૂખ કે ઈચ્છાને સંતોષવા પડીકાનો ખોરાક ખાઈ રહ્યા છો? તો આ સમાચાર તમારા માટે છે. વિશ્વભરમાં વધી રહેલા ફાસ્ટ ફૂડ, જંક ફૂડ અને પેકેજિંગ ફૂડનું સેવન લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ રહ્યું છે, ત્યારે ભારતના લોકો પણ આ હોડમાંથી બાકાત નથી. ભારતભરમાં લોકો પોતાના અને પોતાના બાળકો માટે પેકેજિંગ ફૂડ એટલે કે પડીકાના ખોરાક ખાઈ રહ્યા છે, ત્યારે આ પડીકા આપના અને આપના બાળકો માટે કેટલા હાનિકારક છે? ડોક્ટરોના જણાવ્યા અનુસાર પડીકામાં મળતો ખોરાક એ બાળકો માટે ખૂબ નુકસાનકારક છે, કારણ કે તેનાથી બાળકો કુપોષણનો ભોગ બને છે, જેને લઈ બાળકના શરીરનો વિકાસ રૂંધાઈ જાય છે. ઉપરાંત આવા વધુ સોડિયમ અને સુગરવાળા ખોરાકો બાળકોને બંધાણી બનાવે છે, તેથી બાળકને ઘરના ખોરાક અને ફળ ખાવામાં અરુચિ પેદા થાય છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.